સમાધિ બે ભાવમાં છે, એક જ્ઞાન માર્ગ, બીજો ભક્તિ માર્ગ. બે માર્ગ છે. જ્ઞાન માર્ગીઓ માટે જે સમાધિ છે એ યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. 8 સમાધિના 8 અંગ છે. યમ અને નિયમ એનાથી શું? સમાધિ એટલે મારું ને તમારું મન અત્યારે 2-5 મિનિટ પણ કોઈ જગ્યાએ સ્થિર કરવું હોય તો રહે નહીં, તરત દોડી જાય કેવા ને કેવા વિચારમાં. સમાધિ એટલે પરમાત્માના સ્વરૂપને વિશે કલાક બે કલાક નહીં, અબાધિત સમય માટે સમયનું કોઈ ભાન ન રહે, કલાકો દિવસોનું કોઈ ભાન ન રહે, આવું મન ભગવાનમાં જોડાઈ જવું એને સાદી ભાષામાં સમાધિ કહેવાય. આટલું કોન્સન્ટ્રેશન, બરાબર? હવે મનને આટલું સ્થિર કરવું હોય, બરાબર, તો હવે એના માટે મન તો કેવું છે, આ દુનિયામાં સૌથી કોઈ વેગવાન હોય તો એ કોણ છે? મન છે, સૌથી વેગવાન. ઘણા માણસોની આદત હોય, માખી મચ્છર હોય ને, એટલે બેઠા હોય ને ઝપટ મારે, પણ માખી મચ્છર એ ઝપટ મારવા જાય ને હાથ એના પેલા ઉડી જાય. આપણે માખી મચ્છરની ગતિને પણ આપણે કરી શકતા નથી. અને હવે આટલું વેગવાન મન છે. અત્યારે આપણે અહીંયા બેઠા છીએ, અમેરિકામાં રાત છે, બરાબર? સૂર્યની કિરણને પૃથ્વી પર પહોંચતા વિજ્ઞાન એમ કહે છે કે 8 મિનિટની 8 સેકન્ડ લાગે છે સૂર્યની કિરણને પૃથ્વી પર પહોંચતા, બરાબર? સૂર્યની કિરણ કરતા પણ મન વેગીલું છે. સૂર્યની કિરણ અત્યારે અમેરિકા નહીં પહોંચે, પણ આપણું મન અમેરિકાને બજારમાં ચક્કર મારીને પાછું આવી જાય ક્ષણમાં, સેકન્ડના 100મા ભાગમાં. આટલું વેગવાન મન છે અને એને પકડવાનો એટલે કે એને સ્થિર કરવું છે, જ્યાં તા નહીં, એને એક જગ્યાએ એને પ્રવાહિત કરવું છે. શક્ય છે? હવે મનને જ્યારે એક જગ્યાએ કેન્દ્રિત કરવું હોય ત્યારે એના માટે સમજવાની વાત શું છે? તો કે બે રીતે એની પ્રક્રિયા છે, જ્ઞાન માર્ગ અને ભક્તિ માર્ગ.
હવે જ્ઞાન માર્ગ છે એ શું કરે છે મનને સ્થિર કરવા માટે? તો કે મન, આપણે કહીને કે માણસ છે બહુ દોડ દોડ કરતો હોય, એને ખાવા ન દઈએ તો પોતાની મેળે શરીર ઢીલું પડવા માંડે, સાથ ના આપે ને. તો જ્ઞાન માર્ગ એટલે શું? તો કે મનને વિહવળ કરનારા જે ભોગ પદાર્થો છે એ આપવાના નહીં, બરાબર? એ એને આપવાનું નહીં. એટલે આહાર અને વિહારની શુદ્ધિ, જેનાથી મન દોડે છે, એને પોષણ મળે છે મનને. મનને જગત તરફ દોડવાનું જે પોષણ મળતું હોય એ બંધ કરી દેવાનું. યમ અને નિયમ દ્વારા મનને બહારથી મળતું પોષણ, ભોગોનું પોષણ એ અટકાવવાનું. તો હવે મન શું કરશે? તો કે બહારથી બંધ થઈ ગયું ને તો જૂનો સ્ટોક કરી રાખ્યો છે અંદર વિષયોનો. પેલા ભોગવ્યા હોય ને એના વિચારો કર્યા કરે. હા, પેલા ભોગ ભોગવ્યા હોય, જિંદગીમાં મોજ કરી, રખડવા ગયા હોય, જે કર્યું હોય એ વિચારો તો આવે જ કે ના આવે? હવે અંદર જે સ્ટોક જમા થયો છે, સ્ટોક બે રીતે જમા થાય, બરાબર? બે રીતે જમા થાય એટલે શું? તો કે આમ બજારોમાં ખાધું પીધું, ભેલપુરીને બધું ખાધું હોય, એ વિકારને એનાથી યુક્ત એ એના શરીરમાં જમા થાય. એટલે શરીરમાં એ વિકૃત ભાવમાં કોલેસ્ટ્રોલના રૂપમાં કેમ પછી તમે બેસવા માંડો ને, છાતી બહુ બેસીને કમર દુખે છે. તો આ ભોગો છે, બરાબર? શરીર સાથ ના આપે, શરીરમાં ગરમી લાગવી, આ લાગવું, પેશાબ કરવા જવું છે, માથું દુખે છે, પેટ દુખે છે, કંટાળો આવે છે. તો એ ભોગો છે એ બાહ્ય રીતે જે સ્ટોક થયો છે એ શરીરમાં બાહ્ય ક્રિયામાં જોવા મળે, અને બીજો સ્ટોક અંતરમાં થાય ભોગોનો, મનમાં વિચારોના રૂપમાં હોય. હવે આ જે સ્ટોક છે એને પણ ખાલી કરવો પડે. બહારથી આવતું યમ અને નિયમથી બંધ કર્યું, પણ હવે એ તો અંદર જૂનો સ્ટોક વાપરવાનું ચાલુ કરશે. એટલે કે આપણે મનને શાંત કરવું છે પણ શાંત થશે નહીં. તો એના માટે બીજો ત્રીજો તબક્કો છે આસન અને પ્રાણાયામ. આસન અને પ્રાણાયામથી શરીરમાં વિકારના રૂપમાં જે જમા થયેલો જે કચરો છે એની શુદ્ધિ, એટલે નાડી શોધનની જે પ્રક્રિયા છે એ આસન અને પ્રાણાયામ દ્વારા થાય. એટલે હવે મનને સ્થિર કરવા માટે જ્ઞાન માર્ગ એટલે કે યમન નિયમથી કચરો બંધ કર્યો આવતી બહારથી ભોગ યના, પછી જમા થયો તો એને ખાલી કરવા માટેની પ્રોસેસ આસન ને પ્રાણાયામ. હવે જેમ જેમ ખાલી થવા માંડે તેમ તેમ હવે મન એ ભોગ તરફ જેની ગતિ હતી ને તીવ્ર, એ ભોગ તરફની ગતિ એની મંદ પડવા માંડે, ધીમે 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 ધીમે. જ્યાં આમ આંખ બંધ કરે ન કરે ને ત્યાં તો એ આખું જગત ઉકરડો નીકળ્યો આખો, ઓલું રહી ગયું છે, આ રહી ગયું છે, કાલે ઓને દેવાના છે, ઓલાય તો મારું માનતો જ નથી. જ્યાં બધું અંદરથી ઉછળવા લાગે છે. હવે એ બહારથી આવતું બંધ કર્યું છે, અંદરથી પણ સફાઈ ચાલુ કરી છે આસન અને પ્રાણાયામ દ્વારા, નાડી શોધન દ્વારા. એટલે હવે મન ભોગ તરફ એની પકડ જે હતી, મજબૂત પકડ હતી, એ હવે ઢીલી પડી. ઢીલી પડી એટલે હવે એને બીજી બાજુ ઈશ્વર તરફની પકડ ડાયવર્ટ કરવાનું. એને ધીમું કર્યા પછી, કારણ કે ગતિમાં તો ટર્ન લઈ ન શકાય, પેલું ધીમું પાડવું પડે. ધીમું પાડ્યું, હવે એને ડાયવર્ટ કરે ભગવાન તરફ. પ્રત્યાહાર, પ્રતિઆહાર. ઇન્દ્રિયોનો મૂળ આહાર એ શું છે? તો કે આંખનો મૂળ આહાર એ દુનિયા જોવી એ નથી, આંખનો મૂળ આહાર ભગવાનને જોવાય છે. ભક્તો, એનો મૂળ આહાર એ છે. આમ જો જોવા જઈએ તો કહેવાનું મન થાય, આ આંખ છે ને એ ભગવાને આપેલો દુનિયાનો સૌથી શ્રેષ્ઠ કેમેરો છે. આ કાન છે ને એ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ રેકોર્ડર છે. આ જીભ છે, જીભ, ત્વચા, આ નાક એ દુનિયાની સૌથી મોટી લેબોરેટરી છે. આ જીભ 10,000 સ્વાદ પરખે છે. ખારો ખાટામાં પણ કેટલા માઇનર ચેન્જ હોય એના બધા ભેદ તો હોય ને, 10,000 કરતાં પણ વધુ સ્વાદ પરખે છે. આ કેમેરો આ કેમેરા કરતા ચડિયાતો છો. શું કામ? આ કેમેરો છે, આ કેમેરાથી પડાયેલા ફોટા એ ડિલીટ નથી થતા. એ જેમ અત્યારે દુનિયા જે સંશોધન કરે છે ને હાર્ડ ડિસ્કમાં ડેટા સેવ કરવાનો, આ શ્રીજી મહારાજની હાર્ડ ડિસ્ક ડેટા સેવ કરવાની એક પ્રોસેસ છે. દુનિયા શેમાં કરે છે? એ જે પ્રોસેસર છે ને હાર્ડ ડિસ્ક, એને વાસના કહે છે. શું કહે છે? હા, એ ડેટા સેવ છે હાર્ડ ડિસ્કમાં. ઈચ્છાઓની, ભોગોની જે સ્ટોક પેન્ડિંગ છે એ હાર્ડ ડિસ્કનું નામ છે વાસના. શું નામ છે? વાસના. અને ટેકનોલોજી આવી ગયો અત્યારે એસએસડી, આવ નાનકડા ચીપમાં તો કેટલું બધું આવી જાય. 1 TBની ચીપ આવે લ્યો આટલી. પણ ભગવાનનું તો એના કરતા માઇક્રો કામ છે, સમજ્યા ને? સૂક્ષ્માતિ સૂક્ષ્મ વાસનાના રૂપમાં સ્ટોક જમા થાય છે. પણ આ કેમેરાથી મેં તમે અત્યાર સુધીમાં કેટલા ફોટા પાડ્યા લો?
દુનિયાભરના ફોટા પાડ્યા, પણ ક્યારે આ કેમેરાથી સેલ્ફી લીધી? આ કેમેરાનો ઉપયોગ દુનિયાને જોવાનો માટે કર્યો, પણ ક્યારે પોતાને જોવા માટે પ્રયોગ કર્યો? આપણે કહેશું હા. કદાચ મોબાઈલના કેમેરામાં પાડેલી સેલ્ફી હશે ને ભક્તો, એ ચામડાની છે. કોની છે? આપણી નથી, આપણી નથી. હું એમ આઈ, હું કોણ છું? એ ચામડાની છે એટલું નહીં ભક્તો, એ તો હાડ માંસનો કોથળો શમશાના લાકડે પૂરો થઈ જશે. તું એ આપણે છીએ. એક સદગ્રસ્ત, એને ધર્મમાં આસ્થા નહીં, યુવાની ઉંમર અને એના માતૃશ્રી હતા એ બહુ ભક્તિભાવવાળા. પણ આ યુવાન કોઈ દિવસ ઘરમાં કોઈ સાધુ મહાત્મા આવ્યા હોય, ગામડે કોઈ ભિક્ષાવૃત્તિ કરવા માટે આવે, તો એને કંઈ માને આપવા ન દે. આપણું ખાય છે ને બગાડે છે, કાંઈ દેતા નહીં, દેવા ન દે. આવેલા અતિથિને એક નાની અમથું એક મુઠ્ઠી ઘઉં પણ આપવા માટે એનો દીકરો ન દે. અને એમાં એક વખત એવું થયું કે દીકરો કંઈ બહાર ગયેલો અને પાછળથી એક મહાત્મા આવ્યા. મહાત્મા આવ્યા એટલે તરત જ એના માને થયું કે દીકરો નથી, તું ચાલને, નથી ત્યારે આપી દઉં એમ, નહીંતર હશે તો આપવા નહીં દે. એટલે માએ દોડીને ઘરમાંથી લઈ આવ્યા. સાધુ મહાત્માના શરીરમાં તાવ હતો એટલે એક ગોદડી આપી ઓઢવા માટે, આમે પડી પડી સડી જવાની છે. એક ગોદડી આપી, જમવાનું આપ્યું. મહાત્મા ગોદડી એ સમય ઓઢી, ટાઢ વાતી હતી, શરીરમાં તાવ જેવું હતું, અને જમવાનું લઈને મહાત્મા ચાલતા થાય તે સામે જ રસ્તામાં છોકરો મળી ગયો. આ તો મારી જ ગોદડી માએ આને ક્યાં દઈ દીધી, પોતાનું કપડાને કેમ ઓળખી જાય? એટલે તરત ઊભા રાખ્યા, ઊભા રહ્યો. ક્યાંથી લઈ આવ્યા, કોણે આપ્યું? તો કે પેલા ઘરમાં વૃદ્ધ માજી આપ્યું. એટલે ખીજાયો. હાથ પગ પડ્યા છે, કામ કરો ને, કામ કરો, હાથ પગ છે ને. મારી માએ તમને ગોદડી આપી એના બદલામાં તમે મારી માને શું આપ્યું? પણ મહાત્મા પહોંચેલા હતા હો. તારી માને આપ્યું છે એ તારી માના પહોંચી ગયું છે, પણ તને જોઈતું હોય તો એક કામ કર, તારું સરનામું લખાવ, ત્યાં તને આ ગોદડી અને રોટલાનું વળતર મળી જશે. શું કીધું મહાત્માએ? તારું સરનામું લખાવ, ત્યાં તારી માએ આપેલી ગોદડી અને આપેલો આ રોટલો, એનું વળતર તને ત્યાં મળી જશે. એટલે છોકરાએ આ લખો, દુકાનનું સરનામું લખાયું. દુકાનનું. મહાત્મા કે એ તો તારી દુકાનનું છે, તારું તારું.
તારું, દુકાનનું નહીં. એ દુકાન તો તું નહોતો ત્યારે હતી ને છે, એ તારી નથી, તું તો ખાલી વાપરે છે. તારું સરનામું લખાવ એટલે ઘરનું લખાવ. ઘર પણ તારું નથી. ભક્તો, જે મારું આવે ને, મારું એટલે કે અસ્તિત્વ જુદું હોય. આ ઘડિયાળ મારું એટલે ઘડિયાળ જુદું છે ને હું જુદો છું, પણ એના ઉપર માલિકીનો દાવો કરું છું, હું નથી આ. જે મારું આવ્યું, મારું ઘર, એટલે આપણે એના ઉપભોક્તા છીએ, અસ્તિત્વ જુદું છે, બરાબર ને? તારું સરનામું તો કે લખો, પછી નામ લખાવ્યું. આ દેહ પણ, દેહ અને આત્મા ભિન્ન છે. તારું સરનામું નખાવ, રિયલ. આ સરનામું તું તારું નામ લખાવે છે રૂપેશ, એ તું ક્યાં છે? એ તું નથી રૂપેશ, તારું સરનામું. કારણ શું? તું કેમ નથી? તો કે એ તો ભેગા મળીને તારું આ રૂપેશ રાખ્યું છે, અને એ તો આ શરીરનું નામ રાખ્યું છે. શરીર પણ મારું શરીર, મારો હાથ બોલી છે ને, એટલે આત્માથી આનું અસ્તિત્વ શું થયું? જુદું થયું. તારું સરનામું ત્યાં પહોંચી જશે. તો ક્યારે એનો ફોટો પાડ્યો આંખથી? દુનિયા આખીને જોઈ, પણ ક્યારે આ આંખથી પોતાની સેલ્ફી લીધી? આ દુનિયા આખાના શબ્દો રેકોર્ડ કર્યા હો. આ કેટલા બધા, કોઈ કે એક ગાર્ડ દીધી ને 50 વર્ષ પહેલા તો યાદ હોય, આ રેકોર્ડ કરી નાખ. દુર્યોધને ન કરવાનો શબ્દ રેકોર્ડ કરી નાખ્યો. આંધળાના તો આંધળા જો નહીં, જરૂર નથી રેકોર્ડ કરવાની, રેકોર્ડ કરી નાખ્યો, આખું મહાભારત સર્જાઈ ગયું. ભક્તો, મજાની વાત તો એ છે, આ જન્મનું રેકોર્ડ થાય એમ નહીં, આગળના જન્મનો કેટલો ડેટા આ જીવે રેકોર્ડ કરીને રાખ્યો છે. અને એટલા માટે શાસ્ત્રોમાં એવું કહેવાય, મહારાજે પણ વચનામૃતમાં કીધું, મહારાજે પૂછ્યું કે સ્વપ્નમાં વિચિત્ર વિચિત્ર સ્વપ્નો આવે છે એનું કારણ શું? વિચિત્ર સ્વપ્નો આવે એનું કારણ શું? ક્યાંય જોયું ન હોય, સાંભળ્યું ન હોય એવા વિચાર. એક તો કારણ કંઠ પ્રદેશ, બીજું કારણ તો કે પૂર્વની જે વાસનાઓ છે, હિડન ડેટા છે ને, એ ક્યારેક ઝૂમ થાય. શું થાય? આગળના અનંત જન્મોનું જે કર્મ વાસનાઓ બંધાયેલી છે જે અંદર, એ સૂક્ષ્મ રૂપે ક્યારેક એની ઝાંખી થાય, એ ઝૂમ થાય.
તો ઇન્દ્રિયો ભગવાને આપણને આ દુનિયા જોવા માટે નથી આપી, આ આંખ ભગવાને આપણને ખુદને અને પરમાત્માને જોવા માટે આપી છે. એટલે પ્રત્યાહાર એટલે મન જગત તરફ જે બહાર જોતું હતું, હવે એને અરીસો, કોઈ માણસ તું કેવો છે એમ નહીં, હવે એને અરીસાને ફેરવવાની જે પ્રક્રિયા છે એને પ્રત્યાહાર. હવે પોતાના ઇન્દ્રિયો પોતાના આહાર તરફ પાછી વળે, ભગવાન તરફ. મિનિટ બે મિનિટ વધતા વધતા પછી એ સમય ઘડીઓમાં આવે, પછી કલાકોમાં આવે, એટલે ધ્યાન કહેવાય. અને પછી એ કલાકોના સમય સીમાડાને પણ પાર કરી જાય, એ કાળનું પણ ભાન ન રહે અને અવિરત ભગવાનના સ્વરૂપમાં મન પરોવાઈ જાય ત્યારે એને સમાધિ કહેવાય. આ જ્ઞાન માર્ગ. એટલે જ્ઞાન માર્ગની પ્રક્રિયા શું થઈ? તો કે પેલા બહારથી આવતો કચરો બંધ કર્યો, બરાબર, અને પછી અંદરથી સફાઈ શરૂ કરી અને ધીમે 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 એ પાછું વળી પોતાના તરફ. ભક્તિ માર્ગની સમાધિ એટલે શું? તો ભક્તિ માર્ગની અંદર જ્ઞાન માર્ગમાં મન પાછું વળવા માટે મહિમા જોઈએ અને ભક્તિ માર્ગની અંદર સ્વાદ. એટલે બહારનું ખાવું, દરવાજા બંધ કરવા એ આપમેળે થઈ જાય. ક્યારે? તો કે ભજનનો સ્વાદ ચાખે છે ને, ભજનનો સ્વાદ ચાખે છે. એક વખત એ સ્વાદ ચાખ્યા પછી એને છોડવું નથી પડતું, છૂટી જાય આપમેળે. એક વખત ભગવાનનું દર્શન થાય, જગત છોડવું નથી પડતું, છૂટી જાય છે. ધનુર્ધર દાસનો પ્રસંગ આપણે આગળ સાંભળ્યો છે. જે ત્યાગ વૈરાગની વાતો સાંભળે અને જગત ન છૂટે, એ કેવળ શ્રીરંગ ભગવાનનું દર્શન થયું, જગત છૂટી ગયું, છોડવું ન પડે, છૂટી ગયું. હવે પરિવારને છોડી દેવાનું એ બધું નાશવંત છે ને. મને આ રસમાં જેટલું આડખીલી બનતું હોય છોડવું ન પડે, છૂટી જાય. આ ભક્તિ માર્ગ અને ભગવાનમાં વૃત્તિ સ્થિર થઈ જાય. અને જેવું ભગવાનમાં સ્થિર થાય ને એટલે આપમેળે ઓલું અંદર કચરો આવવાનો હોય એ બંધ થઈ ગયો હોય, બીજી બાજુ ભગવાનમાં મન ચોટ્યું એટલે અંદરથી કચરો સફાઈ આપમેળે. તો ભક્તો, બે પ્રકારની સમાધિ, પ્રારંભિક તબક્કો. મહારાજે પ્રથમના 25મા વચનામૃતમાં આ વાતને વિશેષપણે સમજાવી છે. જેમ કે આજ ભક્તિ માર્ગની સમાધિને થોડુંક વિશિષ્ટ ભાવ સાથે, પ્રસંગ સાથે સમજવું હોય તો મેં કે તમે એવું ક્યાંય સાંભળ્યું નથી કે મીરાબાઈ યોગા કરતા અને એને સમાધિ થઈ. તો એની જે સમાધિ શું છે? તો કે ભજનમાં ભગવાનનો સ્વાદ ચાખ્યો છે અને એનું મન એ જગતમાંથી પાછું વળી ગયું છે આપમેળે.
ક્યાંય સાંભળ્યું તમે કે નરસિંહ મહેતા સમાધિ યોગા કરવા જતા? ના. ક્યાંય સાંભળ્યું? આ માંગરોળ જ છે, માંગરોળની અંદર મહારાજે સમાધિ પ્રકરણ ચલાવ્યું છે કે એ ગોવર્ધન શેઠને સમાધિ થતી તો ગોવર્ધન શેઠ એ યમ નિયમ આસન પ્રાણાયામ કરતા અને આવી રીતે કરતા કરતા એને પછી આ 84 આસન આવડતા, કપાલ ભ્રાતીને બધું આવડતું, ભસ્ત્રિકા પ્રાણાયામ કરતા, એવું સાંભળ્યું ક્યારે? છતાં સમાધિમાં જાય છે. તો ભક્તો, જ્ઞાન માર્ગની અંદર શું? તો કે પ્રાણનો નિરોધ, એટલે કે પ્રાણ ઉપર સંયમ કરવાથી ચિત્ત શાંત પડે છે અને ચિત્તને નિરોધ થાય છે. અને ભક્તિ માર્ગની અંદર સીધું ચિત્તને પકડે છે અને ચિત્તના યોગ્ય કરીને પ્રાણ આપમેળે નિયમમાં આવી જાય છે. તો સમાધિ એટલે કે ભક્તો, આ અસાધારણ સમાધિ ભગવાનના સ્વરૂપમાં અસહજ રીતે અસાધારણ ભક્તો એવું મન લાગી જાય કે જેની કલ્પના ન કરી. હવે આ સમાધિમાં પણ બે ત્રણ વસ્તુ સમજવા જેવી છે. મહારાજે પણ વચનામૃતમાં કીધું છે. એક તો એ કે પોતે જ પ્રયત્ન કરે, પોતે પ્રયત્ન કરે અને સમાધિ સુધી જાય. અને બીજી વાત, પોતાનો પ્રયત્ન ન હોય, પોતાનો સાધારણ પ્રયત્ન હોય અને સદગુરુનું માર્ગદર્શન મળતું હોય સાથે, એ કેવળ પોતાનો પ્રયત્ન. બીજું પોતાનો પ્રયત્ન, માર્ગદર્શન, બે ભેગું. ત્રીજું પોતાનો પ્રયત્ન જીરો, કેવળ કૃપા. બરાબર, કેવળ કૃપા અને સમાધિમાં બુડી જાય ત્રીજા પ્રકારનું. તો મહારાજે જે સમાધિ પ્રકરણ ચલાવ્યું છે, લોકો માટે આશ્ચર્ય શું કામ હતું? નથી એ જ્ઞાન માર્ગથી સમાધિ કરી કે જેના કારણે એનું મન જગતમાંથી પાછું વળીને ભગવાનમાં સ્થિર થાય, યોગા કર્યા હોય કે એવી રીતે મન સ્થિર નથી કર્યું. બીજી બાજુ તો કે નથી ભક્તિ માર્ગ, નથી એવો ભજનનો સ્વાદ ચાખ્યો કે એવું ભજન કે જેના કારણે એનું મન ભગવાનમાં લાગ્યું હોય ને ભાવ સમાધિમાં ડૂબી જાય, ભગવાનના ધામનું દર્શન થાય. બંને પ્રકારમાં એ ક્યાંય એનો બંધ મેળ બેસતો નથી. અને આમ કહીએ તો ચાલે કે એનામાં એવી પાત્રતા પણ ન હોય, એવા લક્ષણો પણ ન હોય, અને એવી વ્યક્તિને પણ સમાધિ થાય, એ કેવળ કૃપા. તો મહારાજે આવું માંગરોળની અંદર અદ્ભુત સમાધિ પ્રકરણ ચલાવ્યું છે.